સુરત તોડકાંડ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યું મહત્વનું નિવેદન. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ દ્વારા કરોડોના તોડકાંડ કેસને લઈ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં વડોદરામાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું તોડકાંડ મામલે કહ્યું હતું કે શાળા સંચાલકોને બ્લેકમેલ કરી તોડ કરનાર સામે હવે કાર્યવાહી કરાશે. તેમજ કોઈ વ્યક્તિ બ્લેકમેલ કરે તો શિક્ષણ વિભાગના અધિકારીઓને ફરિયાદ કરો. તેમજ આવા લોકો સામે શિક્ષણ વિભાગ દ્વારા કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. શાળા સંચાલકોને બ્લેકમેલ કરવાની પ્રવૃત્તિઓ હવે નહીં ચલાવી લેવાય. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, જેનાથી સામાન્ય નાગરિક સરકારના કોઈ પણ વિભાગ પાસેથી સામાન્ય ફોર્મ ભરીને માહિતી મેળવી શકે છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ કે જેમના વિરુદ્ધ ગાંધીનગરમાં શાળા સંચાલકોએ બ્લેકમેલ કર્યાની ફરિયાદ નોંધી હતી. ફરિયાદના આધારે સીઆઈડી ક્રાઇમે મહેન્દ્ર પટેલના ઘરે દરોડા પાડ્યા હતા. મહેન્દ્ર પટેલે 18 શાળાના સંચાલકોને ધમકાવીને કરોડો રૂપિયા ખંખેર્યાનો ખુલાસો કર્યો છે. સીઆઈડી ક્રાઇમે દરોડા પાડીને 1 કરોડથી વધુની રોકડ સહિત સોનાના દાગીના અને 400 કરતા વધુ ફાઇલો મેળવી હતી, જે તમામ મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મહેન્દ્ર પટેલને વર્ષ 1995માં શાળાઓમાં બાળ ફિલ્મો બતાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, જે બાદ તેના શિક્ષણ ખાતામાં સંપર્કો વધતા તેનો દુરુપયોગ શરૂ તેણે કર્યો હતો. જો કે આરોપી મહેન્દ્ર પટેલની ધરપકડ કરીને સીઆઈડી ક્રાઇમે રિમાન્ડ માટે કોર્ટ સમક્ષ હાજર કર્યો હતો, જેમાં 2 તારીખ સાંજે 5 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.